સ્ત્રીઓની આ 15 આદતોથી ઘરમાં આવે છે દરિદ્રતા, જાણો શાસ્ત્રો અનુસાર. નમસ્કાર દોસ્તો, જય શ્રી krishna, હર હર મહાદેવ. મિત્રો, સનાતન ધર્મમાં નારીને માત્ર એક સામાજિક એકમ નહીં, પરંતુ દેવીનો દરજ્જો પ્રાપ્ત છે. તેને અન્નપૂર્ણા, લક્ષ્મી અને દુર્ગાના રૂપમાં પૂજવામાં આવી છે. ખાસ કરીને જ્યારે કોઈ સ્ત્રી ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે માનવામાં આવે છે કે તે સૌભાગ્ય અને સમૃદ્ધિ સાથે લાવે છે. તેથી ભારતીય સંસ્કૃતિમાં તેને ગૃહલક્ષ્મી કહેવામાં આવે છે. પરંતુ એ પણ એટલું જ સાચું છે કે જો એ જ સ્ત્રી પોતાની દિનચર્યા અને આચરણમાં કેટલીક અશુદ્ધ અથવા દોષપૂર્ણ આદતો શામેલ કરી લે તો તે સ્ત્રી અજાણતા દરિદ્રતાને આમંત્રણ આપી શકે છે. આજે અમે તમને મહિલાઓની એવી આદતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે શાસ્ત્રો અનુસારમાં લક્ષ્મીને નારાજ કરે છે અને અલક્ષ્મી એટલે કે દરિદ્રતાને આમંત્રણ આપે છે. ઘરમાં દરિદ્રતા લાવતી સ્ત્રીઓની 15 આદતો. નંબર 1. વધારે લોટ બાંધવો અને વારંવાર ઉપયોગ કરવો. રસોઈ માટે જરૂરિયાત કરતાં વધુ લોટ બાંધવો અને તેને વારંવાર ઉપયોગ કરવો શાસ્ત્રોમાં અપવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. આ ના ફક્ત ભોજનની ઉર્જાને નકારાત્મક બનાવે છે, પરંતુ ઘરમાં તમોગુણ અને આળસને પણ વધારે છે, જેનાથી લક્ષ્મી માતાનો વાસ થઈ શકતો નથી. ગૃહિણીએ હંમેશા તાજગી અને શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. નંબર 2. મહેમાનો પ્રત્યે ચીડચીડાપણું. મહેમાનો પ્રત્યે ચીડિયાપણું રાખવું અથવા તેમનું બરાબર સ્વાગત ન કરવું. શાસ્ત્રોમાં અતિથિ દેવો ભવનો સિદ્ધાંત જણાવવામાં આવ્યો છે, જેનો અર્થ છે કે અતિથિને ભગવાનનું સ્વરૂપ સમજીને તેમનો આદર કરવો જોઈએ. જે સ્ત્રીઓ મહેમાનો પ્રત્યે કઠોર વલણ રાખે છે, મોં બગાડે છે અથવા તેમને બોજ સમજે છે, ત્યાં લક્ષ્મી ટકતી નથી. નંબર 3. મોડે સુધી સૂવું અને સાંજે સૂવાની આદત. ધર્મશાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. જે સ્ત્રીઓ સૂરજ નીકળ્યા પછી ઉઠે છે અથવા દિવસમાં આળસને કારણે વારંવાર સૂઈ જાય છે, ત્યાં ઘરની ઉર્જા નબળી પડી જાય છે. આવા ઘરમાં આર્થિક તંગી અને માનસિક અશાંતિ જન્મે છે. નંબર 4. પવિત્ર દિવસોમાં સ્નાન અને વાળ ધોવા. એકાદશી, અમાવસ્યા અને ગુરુવાર જેવા પવિત્ર દિવસોમાં સ્નાન અને વાળ ધોવા જેવી ક્રિયાઓ કરવી. આ વિશેષ તિથિઓ પર વિશેષ નિયમોનું પાલન કરવું આવશ્યક છે.
આ દિવસોમાં સંયમ, શુદ્ધતા અને સાધનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. પરંતુ જે મહિલાઓ આ વાતોની અવગણના કરે છે, તેમના ઘરમાં માતાની કૃપા ટકતી નથી. નંબર 5. વ્રતોપવાસ ન કરવા અને પૂજા પાઠમાં બેદરકારી. પૂજા પાઠ અને વ્રત ફક્ત પરંપરા નથી, પરંતુ આધ્યાત્મિક ઉર્જાનો સ્ત્રોત છે. સ્ત્રીઓએ નિયમિત રૂપે ઈશ્વરની આરાધના કરવી જોઈએ. જે મહિલાઓ પૂજાને સમયનો બગાડ માને છે, તેમનું ઘર ધીમે ધીમે લક્ષ્મી વિહીન થઈ જાય છે. નંબર 6. સ્નાન કર્યા વગર ભોજન કરવું અને સફાઈ કર્યા વગર રસોઈમાં પ્રવેશ. સ્નાન કર્યા પહેલા ભોજન કરવું અને ઘરની સફાઈ કર્યા પહેલા રસોઈમાં પ્રવેશ કરવો. ભોજનને દેવી અન્નપૂર્ણાનો પ્રસાદ માનવામાં આવે છે. જ્યારે આપણે સ્નાન કર્યા વગર અથવા ઘરની સફાઈ કર્યા વગર ભોજન કરીએ છીએ, ત્યારે તે ભોજન આપણને આધ્યાત્મિક લાભ આપવાને બદલે દોષ વધારે છે. માં લક્ષ્મીને અશુદ્ધ વાતાવરણ બિલકુલ પસંદ નથી. નંબર 7. રાત્રે ગંદા વાસણો છોડીને સૂઈ જવું. જો રસોઈ ગંદી હોય, ચૂલો મેલો હોય અને વાસણો ગંદા રાખેલા હોય તો ત્યાં સકારાત્મક ઉર્જા ટકતી નથી. આ સ્થાન દેવી અન્નપૂર્ણા અને લક્ષ્મીનું હોય છે. તેમને ગંદકીમાં વાસ કરવો સ્વીકાર્ય નથી. નંબર 8. મુખ્ય દરવાજાને લાત મારવી અથવા ઝાડુને પગે અડવું. ઘરનો દરવાજો શુદ્ધતાનું પ્રતીક છે. ત્યાંથી દેવી લક્ષ્મીનો પ્રવેશ માનવામાં આવે છે. તે દ્વારને અપવિત્ર કરવું અથવા ઝાડુ, જેને લક્ષ્મીનું સ્વરૂપ કહેવામાં આવ્યું છે, તેનું અપમાન કરવું ધનના માર્ગને બંધ કરી દે છે. નંબર 9. સૂર્યાસ્ત પછી વાળ ઓળવવા. વાસ્તુશાસ્ત્ર અનુસાર આદત ઘરમાં તણાવ, વાદવિવાદ અને માનસિક બેચેનીને પ્રોત્સાહન આપે છે. આ નાની વાત દેખાય છે, પરંતુ તેની અસર ઊંડી હોય છે. નંબર 10. ભોજન બન્યા પછી વાસણ કે તવા ચૂલા પર છોડી દેવા. આ આળસનું પ્રતીક છે અને સાથે જ તેનાથી ચૂલાની અગ્નિ શુદ્ધ રહેતી નથી. માનવામાં આવે છે કે રસોઈની અગ્નિ અને દેવતાઓની કૃપા જોડાયેલી હોય છે. નંબર 11. તુલસીના છોડની ઉપેક્ષા કરવી. તુલસીને લક્ષ્મીજીની પ્રિય માનવામાં આવી છે.
જો તે છોડ સુકાઈ જાય, તૂટી જાય અથવા તેની દેખભાળ ન કરવામાં આવે તો આ સંકેત હોય છે કે દેવીના આશીર્વાદ છીનવાઈ રહ્યા છે. નંબર 12. સૂર્યાસ્ત પછી ઝાડુ લગાવવું. આ પરંપરા ફક્ત ધાર્મિક નહીં પરંતુ ઉર્જાઓ સાથે જોડાયેલી છે. સાંજે ઝાડુ લગાવવાથી ઘરથી શુભ ઉર્જા બહાર જતી રહે છે અને નકારાત્મકતા પ્રવેશ કરે છે. નંબર 13. ઘરને અંધારામાં રાખવું અથવા ઓછી રોશનીમાં જીવવું. પ્રકાશને દિવ્યતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. જ્યાં પ્રકાશ હોય છે ત્યાં લક્ષ્મીનો વાસ હોય છે. ખાસ કરીને સાંજના સમયે અગરબત્તી, દીપક અને રોશની જરૂરી માનવામાં આવે છે. નંબર 14. કન્યાઓને બોજ સમજવી અથવા તેમની સાથે વૃક્ષ વ્યવહાર કરવો. શાસ્ત્રોમાં કન્યાઓને દેવીનું રૂપ માનવામાં આવ્યું છે. જે ઘરમાં કન્યાઓથી પ્રેમ કરવામાં આવતો નથી ત્યાં દેવી લક્ષ્મીનો વાસ થતો નથી. નંબર 15. વારંવાર ગુસ્સો કરવો, અપશબ્દ બોલવા અને બીજાને નીચા દેખાડવા. સ્ત્રીની શક્તિ તેની વાણી અને ભાવમાં હોય છે. મધુર વાણી અને શાંત સ્વભાવમાં લક્ષ્મીને પ્રિય છે. જે મહિલાઓ હંમેશા ક્રોધિત રહે છે તેમનાથી દેવી દૂર રહે છે. માં લક્ષ્મીની કૃપા મેળવવા માટે 10 આદતો. હવે ચાલો જાણીએ તે 10 આદતો વિશે જે મહિલાઓને માં લક્ષ્મીની વિશેષ કૃપા અપાવે છે. નંબર 16. નિયમિત દીવો કરવો. સવારે અને સાંજે નિયમિત રૂપે દીપક પ્રગટાવીને પૂજા કરવી. આનાથી ઘરની ઉર્જા સકારાત્મક રહે છે અને દેવીનો વાસ થાય છે. નંબર 17. શુક્રવારનું વ્રત. શુક્રવારનું વ્રત રાખવું અને માં લક્ષ્મીના નામનો જાપ કરવો. આ વ્રત દેવીને અત્યંત પ્રિય હોય છે. નંબર 18. ઘરની કન્યાઓને પ્રેમ આપવો. ઘરની કન્યાઓને સ્નેહ આપવો કારણ કે તે સ્વયં દેવીનું રૂપ હોય છે. નંબર 19. ઘીનો દીવો અર્પણ કરવો. ઘીનો દીવો પ્રગટાવીને માતાને અર્પણ કરવો. નંબર 20. શુક્રવારે માંસાહારથી દૂર રહેવું. શુક્રવારે માંસાહાર ન રાંધવો કે ન તેનું સેવન કરવું. નંબર 21. દાન કરવું. આ દિવસે દાન કરવું. આ દાન અન્ન, વસ્ત્ર, ધન અથવા કોઈ પણ આવશ્યકતાની વસ્તુ હોઈ શકે છે. નંબર 22. વડીલોનો આદર કરવો. ઘરના મોટા વડીલોનો આદર કરવો. નંબર 23. પરિવારને જોડવાનો પ્રયાસ. પરિવારને જોડવાનો પ્રયાસ કરવો, ના કે તોડવાનો.
નંબર 24. સ્વચ્છતા અને શૃંગાર. સ્વચ્છ વસ્ત્ર પહેરવા, માતાનો શૃંગાર કરવો અને ચંદનનો તિલક લગાવવો. નંબર 25. ભગવાનને ભોગ લગાવ્યા બાદ ભોજન. ભગવાનને પહેલા ભોગ લગાવીને જ ભોજન કરવું. આ પ્રકારે જે સ્ત્રીઓ આ નિયમો અને આચરણનું પાલન કરે છે, તેમના ઘરમાં માં લક્ષ્મી સદા નિવાસ કરે છે. તેમનું ઘર ફક્ત ધનથી નહીં પરંતુ પ્રેમ, શાંતિ અને સૌભાગ્યથી પણ ભરેલું રહે છે. તો દોસ્તો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ક્યારેય દરિદ્રતા ન આવે અને માં લક્ષ્મી સદા કૃપા બનાવી રાખે, તો આદતોને અપનાવો અને ખરાબ આદતોને આજથી જ છોડી દો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો.